ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો સવાર પડી ગઈ છે, ચા પીવાનો બાકી છે. અહીંયા મમ્મી ટિફિન બનાવે છે. Mummy good morning,
morning, જય માતાજી.
જય માતાજી. ભાઈનું ટિફિન બનાવે, ચા બનાવી.
બની
અહીંયા ભાઈ નોકરી નોકરી જાય છે.
ગરમ ગરમ.
તો મારે હજુ બ્રશ કરવાનું બાકી છે.
ઢગલા પેક કરો ચાટનો. લે આમ મેલો, આમ ખુલી જાય તો ખુલ્લો ડબ્બો. કદાચ ખુલે, ખુલશે તો નહીં. આમ ઊભો ને ઊભો રાખજે લે.
થેલીમાં પેક કરવો હતો ને પણ
પણ નહીં યાર, ના પાડે છે. છેલ્લી એની તો લેવા બંધ કર. જતા રહો તો.
નહીં આવતો તો ખરી, ઉપર બેઠો તો.
આ બેઠા છે. હટ, ચાય ચી પીવો.
હે
અરે બ્રશ કરવા જાવ. જોજી મને તો બીક લાગે.
રોટલી હાલ ને વિચાર.
શું રોટલી આવે
બી બીજો આવ્યો જો,
આરામ કરાય. લે ભાઈ, રોટલી લઈ લે કે તારા જાસી તાર બાપા
એ જતા રે બિચારા, જતો રે ઉપર.
જઈ ગયો. જતા નહીં.
હા ગાઈઝ, અમે ચા પીવા બેસી ગયા, હું અને મમ્મી.
ખોર નાખું ચાલો.
તો ગાઈઝ, અમે આજે બનાવ્યા છે થેપલા કે પોતા, ગમે તે કહી શકો તમે, જે કહેતા હોય. <laughs> અમે બંને ચા પીવા બેસી ગયા છીએ. ભાઈ તો ટિફિન લઈને નોકરી ગયો.
હમ
ચા પાણી તો કરી લીધા. હવે એક બાજુ કપડાનો ઢગલો પડ્યો છે, એક બાજુ વાસણનો ઢગલો પડ્યો. હવે એક એક કરીને કામ લઈ લઈશું.
બધું હવે લઈ લઈએ.
બધું ધોવા બેસી જઈશું, કપડાં વાસણ ને વાસણ બધું.
લાઈટ ચાલી એટલે ધોઈ નાખો પેલા કપડા.
હમ હવે તો કપડાં અહીંયા ધોઈ નાખ, હું વાસણ અંદર અહીંયા ધોઈ નાખું.
કચરો
જો ગાઈસ, મારે કચરો વાળવાનો બાકી છે, તો ચલો કામ બામ પતાવી લઉં હું. તો ગાઈસ, અહીંયા મમ્મી સાફ સફાઈ કરે છે નીચે, સાફ સફાઈ કામ ચાલુ છે. વાગી ગયા દસ. જમવામાં શું બનાવશો લે?
બનાવી નાખ. ચોરા. ઓહો ઓહો.
તો ગાઈઝ, મેં ચોળા અને ભાત મૂકી દીધા, ભાત થઈ ગયા છે. અહીંયા ચોળા ચડી ગયા, હવે લસણ ફોલવાનું બાકી, પછી ચોળા વઘારી લઈએ.
અને એક છે,
આજે આ ચોકલેટ ખાવા, ચોકલેટ પતી ગઈ.
ચોકલેટ નથી.
લસણ ફોલવાનું છે હવે.
એક બાજુ ધૈર્યની ધૈર્ય મસ્તી કરવા. તો ગાઈસ, જમવાનું તો બની ગયું છે. એક બાજુ ચોળા અને ભાત અને ભાખરી. તો અહીંયા મમ્મી હું જમવા બેસી ગયા અને અહીંયા આવ્યો છે દેવ.
હેલો ગાઈસ, નિશા દીદી જમવા બેસી ગયા છે. હું અહીંયા ટીવી જોઉં છું. એ લોકો જમે છે અને હું અહીંયા બેઠો છું.
તારે જમવું તો એ બેસી જા જમવા.
હું ખાઈને આવ્યો છું.
કઈ ના
હા,
શું કરતું કે
મેં ખાધું દાળ ઢોકળી અને ઢેબરા. હમ જો મેં અહીંયા વીડિયો જોતા હતા અને એ લોકો ખાવા બેઠા છે. હું હું એમના બાજુ બાજુના ઘરમાં રહું છું.
જમવાનું બમવાનું તો જમી લીધું. અહીંયા વાસણ ભેગા કરી લીધા, કામ કરવાની તૈયારી કરી હવે. અને અહીંયા મમ્મી એનું માથું ઓળાવે છે.
આટલા ઉતરી ગયા
બાલ તો બાલ તો બહુ ઉતરે, શું કરવાનું?
બાળને કે દવા બહુ એટલે
તડકે મમ્મી બેઠા બેઠા
લીલું હતું
માથું ઓળાવે છે તડકે. પવન આજ તો બહુ જ છે જો.
ઠંડો પવન હે, ઠંડી.
હેલો ગાઈસ, તમારે કચરા બધું કરવાનું બાકી છે તો હું કરી લઉં કચરા પોતું, કામ કરીને મળીએ. ધૈર્ય સુઈ ગયો. અહીંયા મમ્મી કપડાં સંકેલે છે અને અહીંયા જો આ છોટું અહીંયા સુઈ ગયો ધૈર્ય.
छोटू बेबी सो गया. ए छोटू बेबी, छोटू बेबी है तेना
અહીંયા ઉપર નહીં ઊંઘું, સેટિંગ નહીં ઊંઘું, સેટિંગ.
जो धैरो भाई आया है हमारा घर पे सोने. ए धैरू कुछ तो बोलो. सोते सोते टीवी देखता है.
પેલી વાત કર, બસ બંધ કર. અહીંયા હવે સાંજના જમવાની તૈયારી થાય છે. હું અહીંયા હવે લોટ બાંધવા બેસી ગઈ. મમ્મી અહીંયા શાક સમારે હે.
સમારે રીંગણા
આયર્યું રીંગણા ફુલાવર, રીંગણા ફુલાવર ને વટાણા ચાંજે,
વટાણા હે.
વટાણાનું શાક. અને હવે હું લોટ બાંધીશ. ગાઈઝ, આજે તો હું પડી ગઈ.
પડી પડી ગયા. એ આઈડી ઘસ હાથ,
હા, દુખે, બહુ દુખે.
આઈડી ઘસ ચાલુ કર.
રોટલી ગાઈસ, હું રોટલી બનાવું છું. અહીંયા મમ્મી
ભાત વઘારું છું. ભાત દઉં.
જમવાનું તો બનાવી દીધું. મેં તો ગાઈસ જમી લીધું. અહીંયા મમ્મી જમે છે, અહીંયા પપ્પાએ જમી લીધું. એક બાજુ તારક મહેતા ચાલુ છે. જમવાનું બી પતી ગયું. ખાઈ પીને તો હવે અહીંયા પથારી થઈ ગઈ. અહીંયા પપ્પા સૂતો છે, અહીંયા ભાઈ સૂતો છે અને હું અહીંયા મમ્મી કંઈક અહીંયા મમ્મી કંઈક કરે છે. શું કરે?
હા, બધા
તો પહેર દે ચશ્મા,
નંબર
પહેરીને કર.
લો, કેટલો નંબર ખબર? જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી. ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી. મળીએ એક નવા વ્લોગમાં. બાય.